જો અંદરું મોહનતારજી આપણો હો. ઉભરો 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 ઉભરો, પૂરું હંતાડજી. બસ બસ, રજ બસ બસ. વિશ્વની આઠમી અજાયબી. જય માતાજી, ગુડ મોર્નિંગ. જો સવારમાં મસ્ત કોહરો થઈ ગયો છે અને અત્યારે સવારની પહેલી ચા અત્યારે આપણે પીવા જઈએ છીએ ગાઈસ. સરસ મજાની કાઢીને મૂકી દીધી છે. અહીંયા મમ્મી જો વેલી વેલી છે ને, ઠંડીની તાપણી કરી. આપણે પાણી પાણી મૂકી દીધું છે, તો આપણે જવાનું છે નહીં વડનગર તરફ. પાણી ગરમ થઈ ગયું છે, તો પહેલાં તો ચા પી લઈએ મસ્ત મજાની અને પછી ફ્રેશ થઈ ગઈ. ગુડ મોર્નિંગ છોટું. છોટું ના પાડે છે. ચાલ આઈ જા, લે. ગરમ છે, ગરમ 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 ગરમ. Good morning, good morning, good morning. તો ગાઈસ, જો મસ્ત નહીં નાખે ને, હવે દીવાબત્તી કરી દઈએ. મસ્ત સવાર પણ થઈ ગઈ. જો સૂર્યનારાયણ મસ્ત નીકળી જશે. જો મસ્ત ધાબા ઉપર આવ્યા હતા, મસ્ત વાતાવરણ છે અહીંયા રૂ જોવા માટે. જો આ રૂ બધું બિયારણનું છે, તો આપણે મૂક્યું છે અને રાત્રે ભેગું કરવાનું રહી ગયું, સુકવવા મૂક્યું હતું, ના તો જો ઠાર પડી ગયો. અને હવે આપણી મેઇન ચેનલ ઉપર વ્લોગ નહીં આવું, ફેમિલી વ્લોગ્સ આ ચેનલ ઉપર જ આવશે. જો અત્યારે આપણે જઈ રહ્યા છીએ વડનગર અને જો બેગ લીધી છે અને આપણો રાધા ગાડી, આમ સીટ બીટ ફાટી જશે પણ બાકી રાધા ગાડી. શૂઝ બૂઝ પહેરી દીધા, મસ્ત તૈયાર થઈ જાય છે અને નીકળી જઈએ. અને જાડી અને મમ્મીને જઈશે સાલ લેવા માટે. તો ભાઈ જો આપણે તો આવી ગયા, સુનિલભાઈ હજી આવ્યા નહીં એટલે આપણે અહીંયા વેઇટ કરીએ છીએ, સુનિલભાઈ આવે એટલી ગાડી. તો જો સુનિલભાઈ આવી ગયા અને હવે જઈએ. આપણે બાઇક મૂકી દીધું હોય ને, એનું બાઇક લઈને જવાનું છે. જોજો શેટર બેટર છે પહેરીને આવ્યા, બેબલી જેવું.
有人，
Vlogging vlogging. તો ગાઈસ, આ રહી આપણે સાબરમતી નદી અને લગભગ આપણે તો દિલ્હી અહીંયાથી આવવા જવાનું હોય છે કે મજા આવે, પણ તમે બી જુઓ ખાલી મજા આવે જોરદાર. અને અહીંયા તમને ખાસ કહું કે અહીંયા કચેરી બહુ ફેમસ છે. કચેરી બહુ મતલબ લાઈવ બને, તમને લાઈવ ખાવા એમ મળે. જો સુનિલભાઈને વાત કરીને સુનિલભાઈ કે મારે તો ચાખવું પડે, ખાવા માટે થોડું એક લઈશ.
ચલો બીજો કરો ચલો.
હા, માપનું જ કરો, ટેસ્ટ માટે જ.
ટેસ્ટ માટે લેવું.
જો કે હું તો ખાઉં જ છું, લઈ જઈ લઈ જઈ, પણ હમ.
મારે ખાવા જ
શાખો દાન હેડો, મજા આવે ગાઈસ હો. જો મસ્ત કચેરીયું ખાઈ લીધું ને, અમે જઈએ કારણ કે મોડું થઈ ગયું છે, 11 વાગી ગયા છે.
અરે હું ગામનું નામ.
મિત્રો, આપણે આવી ગયા છીએ જે જગ્યાએ આપણો વિડીયો બનાવવાનો હતો, દોરી, ઘસેલી દોરી, વડનગર. અને મેન ચેનલમાં વિડીયો આવી જશે. અત્યારે તમને થોડું મોટું મોટું બતાવી દઉં. જો, આ બધી દોરી છે ને દોરીનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે. તો ફાઇનલી જો આપણો વિડીયો શૂટ થઈ ગયો મસ્ત મજાનો, આ રહ્યો દોરી સેન્ટરનો. અને હવે આપણે નીકળીએ છીએ ઘેર. તો જોઈએ છે આગળ બીજો કોઈ વિડીયો બનાવશે કે નહીં. જોઈ લો આ દોરી સેન્ટર અને ફૂલ વિડીયો આપણી મેન ચેનલમાં આવી જશે. અને ખાસ વાત એ કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આ જ ગામના, આ જ વડનગરના છે, જે અત્યારે આપણે ફરી રહ્યા છીએ વડનગર. આ શું છે ગાઈસ? કોઈ ખ્યાલ હોય તો કહેજો, બાકી આપણને ખબર ના પડી. જે આપણે પેટ્રોલ નખાવા માટે. જો મસ્ત. જોરદાર હો, બુદ્ધિસ્ટ ટેમ્પલ બનાવી શકાય રે સુનિલભાઈ. હે મિત્રો, વડનગરની અંદર ઘણું બધું જોવાલાયક છે, જેના વિડીયો આપણે પહેલા બનાવેલા છે, જેની લિંક આપણે આ વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને જોવા મળી જશે. જેવું કે હાટકેશ્વર મહાદેવ મંદિર છે, તાનારીરી છે. તાનારીરીનો વિડીયો આપણે હજી બનાવ્યો નહીં લગભગ. બાકી જે શર્મિષ્ઠા તળાવ છે, વડનગરનું મ્યુઝિયમ છે, જે મેન ચેનલમાં વિડીયો બનાવેલા છે, બધા તમને લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો જઈને આ વિડીયો જોયા પછી જોઈ આવો. તો મિત્રો, વડનગરમાં આવ્યા છીએ અને બહુ મતલબ ટાઈમ પહેલાં આપણે જોયો તો ઝણઝણીયો કૂવો, જેનો બ્લોગ છે, પણ અત્યારે આપણે જોવા જઈ રહ્યા છીએ, બરોબર.
આ જણજણ અવાજ આવે.
જો રસ્તો અહીંયા અંદરથી જવાનો છે, તો આપણે જઈએ જોઈએ. આપણી મેન ચેનલ ઉપર તો પહેલાં વિડીયો બનાવેલો જ છે, પણ આજે મેન ચેનલનો વિડીયો છે ને એ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ.
આ કૂવો છે બાદ છે જણજણી.
મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો ને ત્યાં જવાનું છે આપણે. જો તમે મોર જુઓ તમે, અહીં બે મોર છે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા ઝણઝણીયા કૂવા. જો અહીંયા છે ને ગુજરાત ટુરિસ્ટમનો આપણે આ વખત બોર્ડ નહોતો, આટલું મતલબ કે સાફે નહોતું એ વખત. અત્યારે આ જો બોર્ડે લાગી ગયો છે, વિશ્વની આઠમી અજાયબી ઝણઝણીયો કૂવો. મિત્રો, તમે જોઈ શકો છો, આમ તમને વતે અવાજ અહીંયા આવે જ છે, જણ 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 મતલબ. તો આપણે અહીંયા પહેલાં તો ચપ્પલ બૂટ કાઢી નાખવાના,
મિત્રો, આ છે જણજણીયો કૂવો.
ત્યારબાદ તમને બતાવો.
તમને જણજણ અવાજ આવશે, આપણે સાંભળીએ.
તો મિત્રો, ખતરનાક કૂવો તો ઊંડો છે, એટલે લગભગ નજર તો પોકતી જ નહીં મારી, જોઈ મીએ બરોબર.
મિત્રો,
જો પાણી પડતું હોય ને એવો અવાજ આવે જાય છે. આમ તો એવું બનતું હોય છે કે આપણે પાણી કાઢીએ કૂવામાંથી કે ઓછું થાય, પાણી લેવલ ઓછું થાય એટલે ઉપરથી પાણી પડતું હોય ને એ અવાજ આવે. પણ આ કૂવાની ખાસિયત એવી છે કે અત્યારે કોઈ પાઇપ કે કોઈ મોટર કે કોઈ વસ્તુ છે નહીં, છતાંય ઉપરથી પાણી પડે જતું હોય ને એનો અવાજ આવે જાય છે. અને અત્યારે તમે જુઓ, અત્યારે હું તમને બતાવું, આ જો સાઈડમાં કૂવો, અહીંયા જોઈ શકો છો તમે, વિશ્વની આઠમી અજાયબી ઝણઝણીયો કૂવો. આની જે ડિટેલ્સ છે ને એ અહીંયા લખવામાં આવી છે, જે આપણે તમને ફોટો સ્ક્રીનશોટ મૂકી દેશું, જોઈ લેજો. આમ તો કેવું હોય છે કે આપણે કૂવામાંથી પાણીનું લેવલ ઓછું થાય કે ઉપરથી પાણી પડતું હોય ને એ સંભળાય, પણ અહીંયા તો ના તો એવું પાણી કાઢવામાં આવે છે કે ના તો કોઈ મતલબ એક્ટિવિટી કરવામાં આવે છે. તો અત્યારે તમને કેવું લાગશે ખબર છે? અવાજ આવે છે કૂવાની અંદર જણ જણ જણ, મતલબ પાણી પડતું હોય ને એ ટાઈપનું. ચાલો તમને સંભળાવું.
કશું દેખાતું જ નહીં.
ફાઇનલી આપણે ઝણઝણીયો કૂવો જોઈ લીધો, હવે પરત થઈએ છીએ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા હતા 4 વાગે ઘેર અને અત્યારે તો જો અંધારું થવા આવી ગયું છે. અત્યારે આપણે શું કામ કરવાનું છે?
અત્યારે ઉપર છે.
હા, બરાબર વાસે ગાડી તો અત્યારે ઢોર દોવા છે આપણે છે ને એ બીડી પેટી. ચાલો રૂ ભરવા. જો મસ્ત વ્યૂ છે અત્યારે સાંજનો. આમ તો આ રૂ છે ને બિયારણનું સુકવવા નાખ્યું હતું, ઠાર પડે એના પહેલાં ભરી લઈએ. મસ્ત ભેગું કરજે, મસ્ત. રૂ મોહન થઈ જા, રૂ મોહન થઈ જા. હું તાર ઉપર રૂ નાખી દઉં. મપે દે ફટોફટ ફટોફટ મપે દે, સોટું રૂ નાખી દે. જો રૂ મોહન તારજી આપણો હો. ઉભરો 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 ઉભરો, પૂરું હંતાડી દે. બસ બસ રહ, બસ બસ. એ આવે એટલે મૂક. એ શમ શમ દવા નાખવાની છે? હા, એવું લોન કાઢી મેલ્યો તું, એ રૂબર વાયો તો છે.
ઈલન ચમ કાઢી?
હું નહીં કાઢ્યો.
તું કાઢ્યું.
મેલે ને લાખોમાં.
તું કાઢ્યો.
લે લે.
નાખો.
નાખવાની નહીં. બરાબર હે.
કોઈ મજા ના આવી. અને I hope તમને વિડીયો પસંદ આવ્યો, બ્લોગ પસંદ આવ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા નવા બ્લોગ આ ચેનલ પર, ફેમિલી બ્લોગ આવશે અને નવા નવા બ્લોગ આવશે, મજા આવશે જોવાની. બરોબર, હું જોઉં છું તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. અને આપણે મેઇન ચેનલ ઉપર વેલ્યુબલ કન્ટેન્ટ આવશે, મતલબ કે તમને જાણવા મળે, શીખવા મળે એવું આપણે એમઆર ભરતસિંહ બ્લોગર ઉપર. અને આ ચેનલ ઉપર ફેમિલી બ્લોગ આવશે, બરોબર. તો મળીએ નવા નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.